જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. ફટાફટ ચા પી ફરી પાછા. હજી તો ઘણા વાગી ગયા હે. ઘડિયાળ કિધર ગયા? વસ્તુ એક તો એને મળે જલ્દી તૈયાર થઈ જાય. આંખમાં કાંક થઈ ગયું ત્યાં રાતે થઈ ગઈ આખી, ખબર નહીં શું થયું, ચોકો લાગી ગયો લાગે. ટિફિન છે રેડી, લેવા આવી લાગે. આયો કસ્ટમર પપ્પા વાળી ગયા લાગે.
હા, લેવા આવ્યા હતા તું?
હા, એટલે દુકાન હવે તો તું હેરાન થઈ જાય છે.
હા રે, હમણાં વરું આવશે થોડીક વાર બસ બસ દેશ બંધ.
હા, વિવેક ગયો.
4 વાગે ખુલશું તાતા આવી જશે.
વિવેકનું શું કામ હતું?
ઈ જે વિવેક તો હોના આવે તો ઝપાટ વરું આવે ને, આ હોના વાર લાગે એટલે વિવેક હોય તો ઝપાટ વરું આવે વરહારા.
અચ્છા, તો આજે ગાડી લઈ આવી પડશે.
હોના લઈ જાવ તો
વિચાર હોન્ડા નહોતો મારો.
હોના લઈ જાય ને ક્યારેક આવો ભંગાણ લઈ જાય, નજર ન લાગી. બસ આજ વિવેક આ હોના લઈ ગયો જતા.
એ યાર હદ વચ્ચે બંધ થવી હતો ને, નકર તો લઈ જાઉં, પછી અટકાવે.
અને પછી હું એ પાછો ફેરવવું હોય ને,
ફેરવાનો તો ઠીક, અટકાવી દે વચ્ચે.
હું તો કોકનું હોય તો લઉં હોય.
હા, હું તો મળી ગયા.
પાણું બોલ ને.
ચા પી લો.
5 વાળા નહીં, મીઠા હશે 5 વાળા. આર્યા
એકચ્યુઅલી મેં કપડાં કરી લીધા છે ચેન્જ, કારણ કે આમાં આપણે લાગે કમ્ફર્ટેબલ, મજા આવે. આ થોડીક શું કહેવાય, જીન્સ મજા નથી આવતી એમાં, તો એકદમ ફ્રી કપડાં પહેરી લીધા છે. સોરી, કપડાં પાછા કબાટમાં રાખવા પડશે, ત્યાં કે મમ્મી ગારું દેશે. ચલો
ચાલ મોડ.
જઈને ઘણા વાગે. વિવેક પહેરી ગયો લાગે મારો ઘડિયાળ.
ઘડિયાળ પહેર નહીં, આ રહ્યો અહીંયા રાખો તો તમે લઉં તો આજ રાખો તો કાલે અહીંયા રાખો તો છે ને.
જોતો
અને મોટામાં રાખે ને તો તું લેતો નથી ત્યારે
વિવેકને નવો ઘડિયાળ લઈ દેવો પડશે મારો જ લઈ. ના ના, આરે આરે
તો અહીંયા રાખ્યો તો હું બહાર પીયો હોય ને તો અહીંયા જો કેટલી વાર તમે ભણવા ખાને બે બે ખાને જો એક દી તું ગણ હોય આ ના તું અહીંયા ગણ ને આ મોટા ખાનમાં હું તો એટલે તે ન જોયો અને પછી વાહનેથી હલવું મેલ્યો તો ખબર છે ઘડિયાળ વાહનેથી ઘડિયાળ હલવ્યો પછી અને ગાડી નતો લઈ જાવ લઈ જાવ હોય હોના આવત તો હાલત ને
તારી રોડની જગ્યા બદલે, કંઈક તો હું રાખો, કંઈક તું અહીંયા રાખો. ભલે હાલો, વાંધો નહીં. ચલતા હે ચલતા રહેતા હે. જઈને વારવો.
એટલે હોના આવે ને તો
કેમ થી મમ્મી આવી આવી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભલે.
જાતો નહીં હશે ને ગાડી ખાટલો પીયો તે
હો. હો, ના ના, નીકળ્યા, કાંઈ નહીં, નહીં નડે, નહીં નડે,
ઊંધો રાખ્યો ખાટલો. હું ને તો જગ્યા ઓછી રોકાય.
નહીં નડે, ભલે.
લીધો ટિફિન થેલો.
હો, આવી ગયો બધું.
ભલે ભલે મારો દીકરો, જાઓ ફરી આવો, ચક્કર મારી આવો.
હો,
સાંજે પાછું વહેલા વરું આવી.
ઓકે. તો આજથી આપણે હવે જીમ ચાલુ કરવાની હતી, પણ હવે હું સોમવારથી રેગ્યુલર ચાલુ કરીશ. આજ શનિવારે એટલે વળી કાલ સન્ડે તો વળી રજા આવી જશે. એના કરતાં હું આરામથી સોમવારે હવે જઈશ. કિરણભાઈને મેં ફોન તો કર્યો હતો, તો એ કહે કે સોમવારથી લાગી જજો તમે.
આ ભાઈ ખાલી ગીતા રાખે જાશે નકાઈ નહીં, તમે ચિંતા કરો નહીં.
જઈશ હો ભાઈ, હું જઈશ.
એ તો દેખાશે 4 દિવસ પછી ભાઈ કહેશે ઓ ભાઈ તળા દુખે હવે નથી આવો.
ના ના, હવે મારા ભાઈ આ મને કે ને જે તું આ વાટીકડી જેવો લાગો એ બધાને બતાવું એ મારે કે કેમ બોડી બને. હવે આજથી આ બધું ચાલુ કરી નાખ્યું ખાવાનું. હવે આવું જ ખાવું આપણે. મને ખાવા નથી જો જેવું તું. ઓકે,
અમે તો કહીએ પણ તું ધ્યાન નથી રાખતો, અમે શું કરીએ?
હવે ધ્યાન નાખીશું.
ઓ સ્પેશિયલ મસાલો અહીંયા અહીંયા
પાડે વા ચરસ ગાંજો શું કહેવાનું?
ચાટ મસાલો
ચાટ મસાલો નથી કે. અરે કાં કહેવાય તો કરવાને. સંચર સંચર
સંચર એ ચાટ મસાલો જો ખપે ને પૂછા કરી લેજે.
એમ ભલે યાર, સોરી. चना चटपटी फिर से रत्ता टी शर्ट पहन के चले हैं अंजार घूमने।
ઘણા દી વાહે મળ્યો એમ
મારે હવે આને ટી શર્ટ દેવો જ પડશે.
દે કે નહીં જોઈ લેજો ફાઇનલ.
હે
દે કે નહીં જોઈ લેજો ફાઇનલ.
ઈ તો વાસો થઈ જાય
કયો
કાઢો.
એ તો ઘણા ટાઈમ થી પીવું છે.
એ તો દઈ યાર.
એ હવે મને ગમી ગયો. એ મને
એ રામ રામ. જે મારા ભાઈ નથી તો કે
ગાડી એમાં કાંઈ ન હોય.
કિધર જાને કા હે?
રમલાના ઘરે.
શું કરને?
હે
શું કરો?
ગાડી રમલાને એના ઘરે દેવાની છે.
ઈ ગયો પોતે.
હો
અત્યારે આવા જેવા તેવા જ કામ કરવાના હે બધા. ચનો હે હાવ ફ્રી ને ભાઈ મને રૂગા અહીંયા મને બગાડે રૂગો ચનો, મને ધંધો કરવા નથી દેતો.
હા
હાલો, હા ભાઈ, માં તારો ત્રાસ છે હો ભાઈ.
એનો ખરાબ મોટા.
એ ઠેઠ ઘરે તને લેવા આવો અમારે. બે શબ્દ કહી દેતો.
મારા ભેગો પહેલી ફેરા બેઠો, પહેલી ફેરા તને મને ગાડી દી.
એને નાખે બાડો ના હમણાં ગાડી એમને તે મલાવશે.
તને
હલાવી ના ટકાડી લઈએ.
રાણાભાઈ ના સુપુત્ર એવા રમેશભાઈ.
ઓ
વાહ,
દાદા પ્રેન્ક આપણે અહીંયા કર્યા હતા ને જનાભાઈ.
એ હવે ચન્નો વાહ નથી લેતો.
હવે તો કોણ લે?
જો ભાઈ તમે પણ અમારો પ્રેન્ક વીડિયો ન જોયો હોય તો આપણા યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, પ્રેન્ક વીડિયો જોતા આવો.
ભૂજ આવો.
બહુ મસ્ત.
હાલ શું ભુજ આવશું કે ના?
હાલો માણસને શું સિલાઈ હતો ભુજ હાલો.
હાલ
જરા જરા જો ગાળો થઈ ગયો.
પાપેડા થી ને માણસ રિટર્ન થઈ જાય, સમજો? પાપેડાથી રિટર્ન આવવું પડે માણસને, એમને ના આવવું પડે મારા ભાઈ.
તમારી આવશે તો ખબર પડશે ભાઈ.
આવશે ત્યાંની વાત છે. હજી તારા કને ક્યાં હરખું કાચું લાયસન્સ આવ્યું? પાકું આવ્યું હોય તો જો.
પાકું જ છે
મેં તો પરમાનન્ટ ને કહી દે.
હે એ તો બધેને પરમાનન્ટ હોય ભાઈ.
રહેતા પરમાને.
ક્યાં તારે પરમાનન્ટ કોણ?
બરાબર.
પ્રથમ આ મોટું જોઈ લો, આ હંમેશા લાયસન્સ વગરનો જ રહેવા, એટલે સમજી ગયા.
ટેસ્ટ ડ્રાઈવ દેવા જાય તો કઈ ટેસ્ટ ડ્રાઈવ દેવા જાય તો પાસ થાય.
મને છે ને લાયસન્સની જરૂર જ નથી.
ખામ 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 શું
મને લાયસન્સની જરૂર નથી.
નથી ની જરૂર?
પાકું મોઢામાંથી બોલે જ ને
હા, બીજે ક્યાંથી બોલા રમેશભાઈ?
ફાઇનલ ફાઇનલ
એ આ બોલે નહીં બીજી કઈ
ઓકે, હા ભાઈ, હવે કબૂલ કરી લીધું હોય મને લાયસન્સ ની જરૂર નથી, એટલે મતલબ ટૂંકમાં બાયડીની જરૂર નથી એમ ને.
આપડે તને યાર
કે ભાઈ આની આશા લઈને કોઈ બેઠા હો તો ભાઈ જરાક ચેતવજો હવે.
હા, ભલે કોઈ હશે તો નહીં, તો છતાં કોઈના મનમાં લડ્ડુ ફૂટતા હોય ચના માટે તો પ્લીઝ ખાઈ જાજો, પાછા પોકારી જાજો એમને.
આ તો ફૂટવા જ નહીં જોઈએ.
શેર અકેલા
ઓ મારા ભાઈ જોજો, તકલીફ થશે.
શેર ને શેરની હોય મારા ભાઈ, તારે કેમ ના હોય?
હા, તકલીફ થશે.
આપણે છોકરી છેટા બહુ.
જોશું હાલો. હા રમેશભાઈ એક બોલ પેન લઈ આવ્યા, તમે બોલ પેન દેખાડો.
જોઈ કેવી છે
ખતરનાક બોલ પેન, એકદમ એન્ટિક પીસ છે.
બોલ પેન જોવો ભાઈ તમે આપણી.
અલ્ટ્રા વાઇડમાં લઈ લો કે નોર્મલ?
ના 1x માં.
એ ભાઈ સસ્તા બ્લોગર,
ઓય મોટા સભ્ય
એ ભાઈ તું મોંઘો બ્લોગર શું થયો ભાઈ?
આને કહું હું તો તું
એ મારો Vlog છે,
મોંઘો બ્લોગર શું થયો ભાઈ?
એટલે તું સસ્તો
પછી સસ્તો નથી પણ ધ્યાન રાખજે પછી આમાંથી શું નીકળશે ને તને ખબર નહીં હોય.
કાઢતા કાઢતા કાઢ તો ખરો, ખબર પડે.
આ જો ભાઈ, આ જે બોલ પેન બરાબર, અત્યારે તમે લખી શકો બરાબર.
લેખન થાય છે અત્યારે.
પછી આમ બંધ કરો બંધ થઈ જાય, પછી આમ કાઢો ને એટલે શું નીકળે?
ઓ મારે ધાર તો આવ્યો. એ ભાઈ તું
ખરાબ લાગે ભાઈ, ભાઈ છે ભલે આપણો.
અરે પણ ચાલુ જ નથી થયો,
તને કહું હું યાર સસ્તો બ્લોગર.
બંધ પડે હોય મને કે પડે ચાલુ હોય.
આની ધાર જુઓ ખાલી. તમારે સેફટી રાખવી હોય.
આ દબાતો જ નથી, આ જો ને, દબાતો જ નથી.
ઓ વાર્તાઓ તો તમને યાદ હે કે તલવાર જે કામ કરી શકે એ એનાથી વધારે બોલ આ પેન કરી શકે, મતલબ લખાણ વાળી પેન.
થયો થયો.
એટલે તલવાર કરતા વધારે કલમ મારવાનું હોય.
એટલે હવે આ શું કહે, મનુષ્ય પ્રજાતિ છે જે એને આ બધું મિક્સ કરી નાખ્યું હોય, તલવારે ભેગી અને આ પેને ભેગી. એટલે મગજ આમ વપરે. તમારી પાસે હોય ને જે આ જડ બુદ્ધિ પાસે નથી, તમારી પાસે તો હશે, મને ખબર છે.
જડબુદીઓ ભાઈ તું છે ને, વસ્તુ લાય ને આપણે નવું
હે ચના ચના જડબુદ્ધિઓ.
વસ્તુ લાવ્યો પણ હવે ખતરનાક હે ભાઈ.
રાખી દે પાછી. મારો ચોરા બી ગયા છે, ચોરા બી ગયા છે.
આ લાગી જશે ક્યાંક. ચાય દઈ ને સારામાં કેટલી વાર લાગશે?
દઈ દઈએ હાલો. હમણાં જ દઈ દઈએ.
તમારી આ દાઢી મને બહુ પસંદ આવી,
લો,
સરકારીમાં કે
જોરદાર.
દાઢી તો દાઢી છે ને યાર.
બધા બાલ સ્ટ્રેટ કરાવે, આ ભાઈએ દાઢી સ્ટ્રેટ કરાવી.
થઈ ગયા, કઈ વાંધો નહીં.
એ તો એ જ ને યાર, શોખ વસ્તુ અલગ હે ને યાર.
હોશિયાર છે એમ તો.
આવા શોખ રાખવો તમે, શોખ બહુ તમારા ઊંચા છે
હા, શોખ તો યાર એવું છે.
માણસ જ ઊંચો હોય,
તારા થેપલા
માણસ જ ઊંચું હોય.
લાગે હે ઈ તો.
એટલે બટન બટન કેમ ખુલા છે?
મારા ભાઈ છત્રી છાતી હોય, બતાવી તો પડે ને.
બટન તો ખુલ્લા જ હોય.
કયા સર્કલ નો માફિયો હોય મારો.
હા,
હવે રેવા દે, હવે રેવા દે.
ખૂંખાર માફિયો, ખાલી માફિયો નહીં.
કયો સર્કલ ફફડે
મામો શું કે આપણો
મોજમાં હો ભાઈ.
મામો હંમેશા મોજમાં છે મારા ભાઈ.
મામાની અલગારી મોજ. આજો દાદા, ઇન્ટરવ્યુ લે. આવો દાદા.
બધી દુકાન છે, બધા આનાથી બીએ, બધા બીએ આનાથી.
શું આ બધા માફિયો હોય ને ખૂંખાર. રાતે કાકા તેલ બેલ લગાવીને આવડા વેલા ક્યાં જાવ?
જાઓ ડગાળા,
ડગારા હાગેન ઘરે. વાડે વાહ, દર્શન કરવા જાઉં.
દર્શન કરવા જાઓ.
અચ્છા, વાડે વાહ. જો ટેસ્ટ થઈને જાઓ.
ના, આ તમારા યુટ્યુબ માં આવજો દાદા તમારું.
ભલે ના આવે,
ક્યાં પછી ક્યાં મોહી, ક્યાં મોહી?
આપણે ક્યાં એકલા જાઓ તો એકલા એકલા ડગાળા, એકલા અકેલા છે.
વન એન્ડ ઓનલી શેર અકેલા. આ
મારા ભાઈ શેર બુટા હુઆ હે, ઘાયલ નહીં હે.
મંદિરમાં તો ખુલ્લો નથી યાર, હું રાહ જોઈને બેઠો છું. મંદિર ખુલે તો રોટી ચડાવી પછી ગયા.
દઈ દો ચાય.
હાલો દઈ દઈએ.
આવી ગયા છીએ ઘરે, ફટાફટ હવે સુઈ જાય, ઘણી નીંદર આવે તો Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા. જય શ્રી રામ.